નમસ્કાર, સ્વાગત છે તમારો ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી, ચૂંટણી પહેલાં કોંગ્રેસની મોટી ગેરંટી, પીએમ કિસાન યોજનામાં ડબલ રૂપિયા, ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, સિમકાર્ડને લઈને નવા નિયમો. આજના સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય, પાક વીમા અંગે જાહેરાત, શાકભાજીના ભાવમાં થયો વધારો, મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા સહાય. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દસ અને અગિયાર એપ્રિલે રાજ્યના અનેક વિસ્તારો જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા સહિતના દરેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કમોસમી વરસાદની શક્યતાઓ છે. ચૂંટણી પહેલાં કોંગ્રેસની ગેરંટી. પહેલી, ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે, એમએસપીના જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેમાં સ્વામીનાથ ફોર્મ્યુલા આપવામાં આવી હતી અને આ ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્ત્વની ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે તેવી ગેરંટી આપવામાં આવી છે. બીજી, ખેડૂતોના દેવા માફ કરવા માટે અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું, ક્યારે અને કેટલી વાર માફ કરવું, આ ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો અને ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. પીએમ કિસાન યોજનામાં ડબલ રૂપિયા. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે, એટલે કે કુલ ખેડૂતોને સો હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર મહિને ત્રણ મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં સો હજારને બદલે આઠ હજાર રૂપિયા આપવામાં આવી શકે છે. ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી તમને ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક પંદર હજાર રૂપિયાની બચત કરી શકો છો. આ મિત્રો, તમે વાર્ષિક આવક મેળવશે તેના પર નજર કરીએ.
પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં એ પોતાના મેનિફેસ્ટોમાં જાહેર કર્યા છે અને આ મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં લઈને મોટી જાહેરાત કરી છે. પાર્ટીએ વચન આપ્યું છે કે જો તે ચૂંટણી લડશે તો તમિલનાડુમાં પેટ્રોલની કિંમતમાં પચીસ રૂપિયાનો ઘટાડો કરાશે અને ડીઝલની કિંમતમાં સત્યાવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે. જ્યારે ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. જ્યારે અગાઉ ચૂંટણી વચન મુજબ તમિલનાડુમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર ઉપલબ્ધ કરાવવામાં આવશે. સિમ કાર્ડને લઈને નવા નિયમો. Telecom Regulatory Authority of India A sim કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા અને આ નવા નિયમો એક જુલાઈથી લાગુ થશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી પર અંકુશ આવશે. Telecom Regulatory Authority of India મુજબ જો ખોવાઈ જવાના અથવા તૂટવાના કિસ્સામાં તમે સિમ સ્વેપ કરાવો છો તો તમારો નંબર પોર્ટ થશે નહીં. આ સમય મર્યાદા સાત દિવસની રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારો સિમ સ્વેપિંગ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપિંગ કોઈ જાણતું નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓની આવક થઈ હતી. હાલ માર્કેટ યાર્ડમાં કપાસ અને મગફળી સહિત અનેક જણસીઓની આવક થઈ હતી રહી છે. યાર્ડમાં લાલ સૂકા મરચાં, ટામેટાં, બટાકા સહિતની શાકભાજીની પણ આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. યાર્ડમાં આજે કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણ ખેડૂતોને તેરસો રૂપિયાથી લઈને પંદરસો નવ્વાણું રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂત હોય તો યોજનાનો લાભ મેળવી શકો છો. માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે કે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. પાક વીમા અંગે જાહેરાત. પાક વીમા યોજનાના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી શકે છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. શાકભાજીના ભાવમાં થયો વધારો. ઉનાળાની શરૂઆત થતાં શાકભાજી મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયામાં શાકભાજીના ભાવમાં વીસથી પચીસ ટકા જેટલો વધારો થયો છે. જેમાં પ્રતિ કિલોના ભાવ જોઈએ તો ભીંડો પચાસથી સાઠ રૂપિયા, રવૈયા ચાલીસથી પચાસ રૂપિયા, લીંબુ એકસો પચાસથી એકસો એંસી રૂપિયા, ગવાર સો રૂપિયા, કાચી કેરી એંસી રૂપિયા, ચોળી એકસો એંસી રૂપિયા, કાળી કારેલા સાઠ રૂપિયા, ટામેટાં ત્રીસ રૂપિયા, આદુ સૌથી મોંઘું બસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યું છે. ગરમીના કારણે પુરવઠો નથી પહોંચતો, જેના કારણે ભાવ વધે છે.
મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા સહાય. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને બારસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસથી આ યોજનામાં હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ કરવામાં રાખવામાં આવે છે.